નમસ્કાર મિત્રો, આજે સોના ચાંદીના ભાવમાં મોટી ઉથલપાથલ જોવા મળી છે. જો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આ તમારા માટે મહત્વના સમાચાર છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી સસ્તું થયું કે મોંઘું. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સોનું એક અનોખું રોકાણ સાબિત થઈ રહ્યું છે. એક અંદાજ મુજબ છેલ્લા એક વર્ષમાં સોનાએ રોકાણકારોને અડતાલીસ ટકા જેટલું આકર્ષક ભાવ વધારો આપ્યો છે. સોનાની આ સફળતાથી પ્રેરાઈને રોકાણકારો હવે ચાંદી તરફ વળી રહ્યા છે. ઔદ્યોગિક વપરાશ અને સૌર ઉર્જા જેવા ક્ષેત્રોમાં ચાંદીની વધતી માંગને કારણે આગામી સમયમાં ચાંદી પણ સોનાની જેમ જ આસમાને અંબાશે તેવી શક્યતા છે. સોનાની જેમ ચાંદી પણ ઔદ્યોગિક અને ઇલેક્ટ્રોનિક ક્ષેત્રોમાં મોટો વપરાશ ધરાવતી હોવાથી તેની માંગ સતત વધતી રહેશે. નિષ્ણાતો માને છે કે સોનાની જેમ ચાંદી પણ મજબૂત વળતર આપશે, જેના કારણે બંને કિંમતી ધાતુઓના ભાવ વધતા રહેશે. આજે પણ સોનું સલામત રોકાણ છે, પરંતુ આવનારા સમયમાં ચાંદી પણ તેની સાથે જોરદાર પ્રદર્શન કરશે. હાલમાં દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ સોળ હજારને પાર કરી ગયો છે, છતાં તેની તેજી વણથંભી રહેશે તેમ જણાય છે. બુલિયન બજારના નિષ્ણાતો માને છે કે વર્તમાન પરિસ્થિતિને જોતા સોનાનો ભાવ રૂપિયા એક લાખ પચાસ હજાર સુધી પહોંચી શકે છે. આજના સમયમાં પણ સોનું સલામત અને ભરોસાપાત્ર રોકાણ તરીકે તેની શાખા જાળવી રાખ્યું છે. ગ્રાહક કદાચ હાલ મોટી ખરીદી મુલતવી રાખે, પરંતુ રોકાણકારો માટે આ ભાવ વધારો આકર્ષક છે. રોકાણકારોની વધતી રુચિ, વૈશ્વિક આર્થિક અનિશ્ચિતતા અને મધ્યસ્થ બેંકોની સતત ખરીદીને કારણે સોનાની આ તેજી લાંબા સમય સુધી ટકી રહેશે તેવું અનુમાન છે. સોનાના ભાવની આ સતત વધતી ગતિ દર્શાવે છે કે વૈશ્વિક અર્થતંત્રની ઉથલપાથલ વચ્ચે પણ તે પોતાનું મૂલ્ય જાળવી રાખવામાં સફળ રહ્યું છે. વૈશ્વિક બજારમાં ડોલરનું મૂલ્ય ઘટવા છતાં તાજેતરમાં રૂપિયો અઠ્યાસી પોઈન્ટ છપ્પનના સ્તરે પહોંચ્યો છે અને તે નેવુંને પણ સ્પર્શે તેવી સંભાવના છે. જ્યારે રૂપિયો નબળો પડે છે ત્યારે આયાત થતી ચીજવસ્તુઓ, જેમાં સોનું પણ સામેલ છે, તે વધુ મોંઘું બને છે. જો રૂપિયો નેવું સુધી પહોંચશે તો સ્થાનિક બજારમાં સોનાનો ભાવ એક લાખ પચાસ હજાર પ્રતિ દસ ગ્રામ સુધી પહોંચી જશે તો પણ નવાઈ નહીં. ડોલર સામે રૂપિયો નબળો પડવાથી આયાતી મોંઘવારીનું જોખમ વધે છે, જે સોનાના ભાવને વધુ ઊંચો ખેંચી શકે છે. આ પરિસ્થિતિ દર્શાવે છે કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ ઉપરાંત સ્થાનિક ચલણનું મૂલ્ય પણ સોનાના ભાવ નિર્ધારણમાં અત્યંત મહત્વપૂર્ણ છે.
આવી પરિસ્થિતિમાં વિદેશી ચલણ સામે રક્ષણ મેળવવા માટે પણ સોનું એક ઉત્તમ વિકલ્પ સાબિત થાય છે. ત્યારબાદ આજના ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો ઓગણચાલીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો બાર રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે તેરસો નેવું રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે તેર હજાર નવસો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ એક લાખ ઓગણચાલીસ હજાર રૂપિયા છે. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો હવે વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે આઠ હજાર પાંચસો પિચોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે અડસઠ હજાર છસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે પંચ્યાસી હજાર સાતસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે આઠ લાખ સત્તાવન હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ સો ગ્રામે નવ હજાર ચારસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરવામાં આવે આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર ચારસો એસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ત્યાસી હજાર આઠસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચાર હજાર આઠસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ અડતાલીસ હજાર રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ અગિયાર હજાર પાંચસોનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર ચારસો તેત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એકાણું હજાર ચારસો ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચૌદ હજાર ત્રણસો ત્રીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ તેતાલીસ હજાર ત્રણસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ સો ગ્રામે બાર હજાર છસો રૂપિયાનો વધારો થયો છે.